નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં સિટી બસના ડ્રાઈવરોની રાજાશાહી સામે આવી છે. બપોરના સમય દરમિયાન બસ ચાલુ રાખી અને આરામ ફરમાવે છે, તો ઊભેલી બસને કલાક ચાલુ રાખી ડ્રાઈવરો ઊંઘ કાઢતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. કોઈ અસામાજિક તત્વો બસને ગિયરમાં નાખી દે તો ગંભીર અકસ્માતની શક્યતાઓ જોવા મળી છે. જો અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? કલાક થતા ઈંધણનો વ્યય અંગે શું મનપા વિજિલન્સ તપાસ કરશે? બસ ચાલુ રાખી અને ઊંઘતા ડ્રાઈવરનો જે વિડીયો છે સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે.